Mehsana માં Bypass bridge બિસ્માર મામલે જુગલજી ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ બ્રિજ પર ગયા ચોમાસાના સમયથી સળિયા બહાર નીકળે છે. તંત્રની ઘોર બેદરકારી છતાં જવાબદારી લેવા કોઈ તૈયાર નથી. સ્ટેટ વિભાગ, નેશનલ વિભાગ એકબીજાને ખો આપી રહ્યા છે. અસંખ્ય લોકો આ બિસ્માર બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. બ્રિજ પર કોઈ ગોઝારો અકસ્માત થવાની શક્યતા પણ છે. આ બ્રિજનું બે હજાર સત્તરમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બ્રિજના કામકાજમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું લાગી રહ્યું છે તેવું કહ્યું છે. જવાબદાર લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. પૂર્વ સાંસદ જુગલજી ઠાકોરે ઝી ચોવીસ કલાકને અભિનંદન પણ આપ્યા છે. કહ્યું છે કે આપ જનતાનો અવાજ ઉઠાવી રહ્યા છો તે માટે ખૂબ અભિનંદન.
અત્યારની નહીં, તમે જે પાછળ ચોમાસું જે માવઠા થયા એ વખતના બ્રિજની ખાલી જે ગેપ પડી છે એ નહીં, એની સાથે સાથે જોશો તો અમુક અમુક જગ્યાએ ખીલાસરી પણ દેખાય છે. અને આ જે છે ઘોર બેદરકારી તંત્રની છે, એ પોતે જવાબદારી લેવા માટે તૈયાર નથી. કોઈ જગ્યાએ જ્યારે તમે અહીંના સ્ટેટ ગવર્મેન્ટના અધિકારીઓ જોડે વાત કરો તો એ કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, અને સેન્ટ્રલ ગવર્મેન્ટ જોડે વાતચીત કરીએ તો કે કન્સ્ટ્રક્શન જે છે એ સ્ટેટ ગવર્મેન્ટે કરેલું છે. એટલે કોઈને કોઈ રીતે એકબીજાને ખો આપી રહ્યા છે, જેથી અસંખ્ય લોકો જે અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને ટુ વ્હીલર હોય કે થ્રી વ્હીલર હોય, ગોજારો અકસ્માત થવાની શક્યતા લાગે છે. જે પ્રમાણે મોટા વાહનો, જે વ્હીકલો, ટ્રકો, હેવી ટ્રકો જે જઈ રહી છે, એટલે સો ટકા મને એવું લાગી રહ્યું છે કે અહીંયા કોઈક ને કોઈક રીતે ગોજારો અકસ્માત થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ બ્રિજ જે છે બે હજાર સત્તરની અંદર જ લોકાર્પણ થયો હતો, ટૂંક જ અમુક નજીકના વર્ષોની અંદર. પરંતુ મને કોઈક ને કોઈક જગ્યાએ એવું લાગી રહ્યું છે કે આની અંદર કોઈક નાનો મોટો ભ્રષ્ટાચાર કર્યો હશે ત્યારે જ આ બ્રિજની હાલત વારે ઘડીએ થઈ રહી છે. જે પ્રમાણે અગાઉ પણ મેં એક રજૂઆત કરી હતી ને એક બ્રિજ આખો બેસી ગયો હતો, એની મેં રજૂઆત એ વખતે કરેલી હતી. આ એવી જ પરિસ્થિતિ ફરીથી આ થઈ રહી છે. સેન્ટ્રલ ગવર્મેન્ટે જે તે ટાઈમે જ્યારે સ્ટેટ ગવર્મેન્ટને સોંપ્યો હશે એ વખતે કન્સ્ટ્રક્શન જે તે કોઈ લોકોએ કર્યું છે એ લોકો જવાબદાર છે. આના માટે હું એવું માનું છું કે જે લોકો આના માટે જવાબદાર છે એના માટે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. હું પહેલાં તો ઝી ચોવીસ કલાક ચેનલને હૃદયથી અભિનંદન આપું છું કે આપ જનતાનો અવાજ ઉઠાઈ રહ્યા છો.